ખેડૂત મિત્ર, ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો Vehicle Gujarat ચેનલ હોય તો બધાને રામ રામ. Vehicle Gujarat ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. નંબર 1 ઉપર બોલેરો ગાડી આવેલી છે. ભાઈને મેક્સ બોલેરો ગાડી વેચવાની છે ઓછી કિંમતમાં, તાજકાલે સાવ પાણીના ભાવે. ટાયરની વાત કરીએ તો ચારે ટાયર સારી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ એન્જિન, અંદરનું સીટિંગ સારું, એસી ચાલુ, સેલ્ફ સ્ટાર્ટ, ક્યાંય ગાડીમાં સડો નથી. લુકુસ ગાડી સારી છે, રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ 2005નું મોડલ છે. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત 1,20,000 રૂપિયા કિંમત રાખેલી. કિંમત ફિક્સ રાની, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ બોલેરો ગાડી જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો ભાભર, ગામ મેરા ગામે જોવા મળી જશે કિરણભાઈ પાસે. કિરણભાઈનો ડિસ્ક્રિપ્શનમાં 1 નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જાહેરાત હશે અને જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, સરનામું, કિંમત, મોડલ સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર. 9247 22549 વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના આવડતું હોય તો વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હશે, એને ટચ કરશો તો ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખાલી એડિટિંગ માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજ ઉપર નવા હો તો ફેસબુક પેજને ફોલો કરી લેજો, ત્યાં બી લેવેટના વિડીયો જોવા મળતા રહેશે.